નવથી આઠ વાગ્યા સુધી મહેનત કરીએ છીએ, છતાં સો દોઢસો રૂપિયાની ગરાકી થાય છે, એમાં અમારા ભાડા પૂરતા પણ નીકળતા નથી. તો અને મને સાવ દેખાતું નથી, હું જન્મથી બ્લાઇન્ડ છું. તો અમે સરકારી ક્વાર્ટરમાં ભાડાના મકાનમાં રહીએ છીએ અને એમાં અહીંયા ત્રણ મહિનાથી કેબિન ચલાવીએ છીએ, એમાં સો દોઢસો રૂપિયાની ગરાકી થાય છે, એમાં ભાડા પૂરતા પણ નીકળતા નથી.
હા હા, ઓહો,
આખો દિવસ મહેનત કરીએ છીએ, છતાં પણ અમારું નવથી આઠ વાગ્યા સુધી મહેનત કરીએ છીએ, છતાં સો દોઢસો રૂપિયાની ગરાકી થાય છે, એમાં અમારા ભાડા પૂરતા પણ નીકળતા નથી. તો અને મને સાવ દેખાતું નથી, હું જન્મથી બ્લાઇન્ડ છું. તો પછી બીજા ધંધા તો ઠીક વાત છે, આવી રીતના અમે અમારે થાય એવું એટલું કરીએ છીએ, પણ મને હું એવી આશા રાખું છું કે મને
અમારી કેબિનમાં આવીને જરા.
અમારી કેબિનમાં આવીને થોડી ઘણી ગરાકી થાય અને મદદ કરો એવી આશા રાખું.
બરાબર. ખૂબ ખૂબ આભાર. મિત્રો, રંગીલા રાજકોટમાં આપણે પહોંચી ગયા છીએ એક વિકલાંગ દંપતીને સપોર્ટ કરવા માટે. હું આવ્યો છું અત્યારે પીડીએમ કોલેજ પાસે. પીડીએમ કોલેજની બરોબર બહાર દિવ્યાંગ કપલનું સરસ મજાનું કેબિન છે. ત્રણ મહિનાથી એવો વ્યવસાય કરે છે, પણ ઘરનું ભાડું નથી ભરી શકતા. બેનની આપવીતી જાણીને મને બહુ દુઃખ થયું. હું તમને એટલી રિક્વેસ્ટ કરીશ કે આ વિડીયોને શેર કરો અને તમારા જીવનમાં જે જે પણ જરૂરી સિંગ, દારિયા, વેફર ઘણી બધી આઈટમ એવો રાખે છે, તમે અહીંથી ખરીદી કરો. અને ફૂલ લઈને ફૂલની પાંખડી આપણે સમાજ ભેગો થઈને જેટલો સપોર્ટ થાય એટલો સપોર્ટ કરીએ. અને હું કારડિયા રજપૂત સમાજને ખાસ વિનંતી કરીશ કે ગુલાબસિંહભાઈ પોતે કારડિયા રજપૂત છે અને છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટમાં રહે છે અને કહેવાય ને સંઘર્ષ કરે છે જીવનમાં, તો જેટલું બી થાય એટલો સપોર્ટ કરજો. ફરીથી મળશું નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો પ્રચલ ફૂડ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ. આવજો.
નમસ્કાર મિત્રો, અમે રાજકોટમાં ત્રણ વર્ષથી રહીએ છીએ, પણ હવે પહેલાં કંપનીમાં જતા હતા, પણ હવે કંપની છૂટી ગઈ છે, તો અમે ત્રણ મહિનાથી ઊભા ઊભા રહીએ છીએ. ભાડાના ખર્ચાને કારણે ઘણી બધી મોંઘવારી છે, તો હું એવું કહેવા માગું છું કે અમને સપોર્ટ કરો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ તમે અમને જરૂરથી સપોર્ટ કરો એવી આશા.
મિત્રો, બેનની આપણા સમાજની ખાસ તો ગુલાબસિંહભાઈ છે, કારડિયા રાજપૂત સમાજથી બિલોંગ કરે છે. હું રાજપૂત સમાજને, કારડિયા સમાજને વિનંતી કરીશ કે ભાઈ જેટલી સપોર્ટ થાય એટલો સપોર્ટ કરો અને આ દિવ્યાંગ કપલને તમારાથી ફૂલ નહીં ને ફૂલની પાંખડી, હું એવું નથી કહેતો કે તમે અહીંયા આવીને રૂપિયા આપી જાઓ, પણ તમે જીવન જરૂરી જે પણ વસ્તુ ખરીદતા હોય, આ બાજુ નીકળ્યા હોય તો અમને પાસેથી લઈ અને એમને સપોર્ટ કરી શકાય. અને વધુ ને વધુ લોકોને ઘરે બેઠા તમે આ વિડીયો શેર કરશો તો પણ એમને વધારે લોકોનો એમને ફાયદો મળશે અને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચશે.
તો આ દિવ્યાંગ કપલને સપોર્ટ કરો. સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું છે, તો વધુ ને વધુ લોકો સપોર્ટ કરો એટલી મારી તમને અંતર દિલથી રિક્વેસ્ટ છે. અને બેનને તો ખરેખર સાવ દેખાતું જ નથી, ભગવાને નાનપણથી જ આંખો લઈ લીધી છે. તો આપણે સમાજ એમની આંખો બનીએ અને એમના ઘરે ઉજાસ લાવીએ એવી મારી તમને બધાને રિક્વેસ્ટ છે. જય સિયારામ, બાપા સીતારામ, આવજો.